કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જે કે આજે આવ્યો છે એક મહેમદાવાદ રોડ પર, જ્યાં મળી રહ્યા છે ભજીયા. ભજીયા તો તમે ખૂબ જ ખાધા હશે, પણ એના ભજીયા જે વેચાય છે ત્યાં ઘણા આપ જોઈ શકો છો કે ઘરાકી કેટલી બધી છે અને ભજીયાનો ટેસ્ટ કેવો છે તે પણ આપણે જોઈશું અને જે અસલી કાકાના ભજીયા એ નામ રાખવા પાછળનું કારણ પણ આપણે જોઈશું. અહીંયા આખું ફેમિલી ભજીયાનો આનંદ માણી રહ્યા છે. ભાઈ, વરસાદનો ટાઈમ છે નહીં ના, ભજીયા એટલે કેવા ભાઈ?
મસ્ત, મજેદાર.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી ઠેઠ.
રાયપુરના ભજીયા ટક્કર મારે એવા ભજીયા ખરા ભાઈ?
ભજીયા ખરા ખરા.
ખરા ને ભાઈ?
જોરદાર.
જોરદાર. બીજી વાર ખાવા આવશો?
યસ, રોજ.
જરૂર.
આવીશું.
તમને કેવા લાગ્યા?
अच्छे लगे।
હા, अच्छे ને? તમને કેવા લાગે મિત્ર?
बहुत अच्छे लगे।
बहुत अच्छे लगे। हिंदी भाषी हो भाई?
हाँ।
कहाँ के रहने वाले हो?
રતલામ, એમપી.
રતલામ, એમપી. ભાઈ, રતલામી સેવ તમે ખાવજો ને ભાઈ, એના દેશની છે ભાઈ.
बहुत अच्छी सेव है हमारे यहाँ की, भजिया भी टेस्टी है।
बहुत अच्छे ना? आपके वहाँ की बहुत अच्छी है, लेकिन भजिया गुजरात के कैसे है?
टेस्टी है।
बढ़िया है ना? ओरिजिनल भजिया है भाई, ओरिजिनल કાકાના ભજીયા છે.
ટેસ્ટી, ટેસ્ટી.
બીજી વાર ભૂલતા નહીં. તમને આપકો કેસે લગે?
બહુ સારા છે.
બહુ જ સારા છે ભાઈ. આ તો ગુજરાતી પણ બોલી શકે છે. સારું છે, ચાલો, thank you ભાઈ. અસલી કાકાના ભજીયા કેવા?
સારા છે ટેસ્ટ.
પહેલી વાર આવ્યો, મજા આવી? બીજી વાર આવશો? તમને કેવા લાગે?
સારા છે.
સારા લાગ્યા ભાઈ? આપણે તો મજા આવી ભાઈ ને આપણે પણ ટેસ્ટ કરીને જોઈશું ને ભાઈ. બીજા મિત્રો પણ જમી રહ્યા છે, પણ તેમને પણ પૂછ્યા બાજુ આવજો. ભાઈ, અસલી કાકાના ભજીયા છે?
સારા એકદમ એક.
ક્યાંથી આવો છો?
અમે નરોડા.
પહેલી વાર આવ્યા?
ના, અહીંયા આવી જતા હોઈએ તે વખતે અહીંયા ખાઈને જ જઈએ છીએ.
ખાઈને જ જાઓ.
હા.
ભાઈ નરોડા રહે છે ને અહીં આવ્યા છે ને અહીં ખાઈને જ જાય છે. ભાઈ, તમને કેવા લાગે?
એકદમ રેડી, મજા આવે.
તમને?
મજા આવી.
વધારે વધારે શું સારું છે?
ગોટાના સબ મિક્સ ભજીયા હારા.
ભાઈ, મિક્સ ભજીયા સારા છે. અગર તમે પણ જો ખાવાના શોખીન ને તો ફટાફટ પહોંચી જ જજો ભાઈ. ભાઈએ એડ્રેસ આપેલું જ છે. નમસ્કાર, આપનું નામ જણાવો પેલા ભાઈ.
હસમુખભાઈ.
હસમુખભાઈ, હસમુખભાઈ, અસલી કાકાના ભજીયા એ નામ રાખવા પાછળનું કારણ કઈ ખરું?
કારણમાં એવું છે, આપણે બીજે હતું આ રોડ ઉપર.
બરાબર.
પછી ધંધો સેટ થઈ ગયો એટલે ભાગીદાર આપણા એને ગદ્દારી કરી.
બરાબર.
એટલે આપણે અલગથી કરી નાખ્યો.
અને લગભગ કેટલા વર્ષથી ચલાવો છો તમે?
આમ તો મને અનુભવ છે 2008થી.
બરાબર.
પણ આ રોડ ઉપર મને 7 વર્ષ થઈ ગયા.
7 વર્ષ જેવું થઈ ગયું. અને રોજે રોજ એટલી જ બધી ઘરાકી તમારે?
એટલે આ તહેવારના હિસાબે થોડી વધારે રહે.
અરે અચ્છા.
અને રેગ્યુલર હોય જ એમ તો.
બરાબર. અને કેટલી જાતના મતલબ ભજીયા વેચો છો તમે?
અમે મેથીના, બટાકાવાળા, બટાકા ચીપ્સ, ભરેલા મરચા, મરચાની પટ્ટી, 5-6 હજાર.
અને ભજીયાનો રેટ શું છે?
હા,
ભજીયાનો ભાવ?
400 રૂપિયા કિલો.
400 રૂપિયા કિલો. ભાઈ, ભજીયા આપે ઘણા બધા ખાધા હશે, પણ પ્યોર સિંગ તેલ વપરાય છે અહીં બાજુ, આપ જોઈ શકો છો.
ઓરિજિનલ સિંગતેલમાં.
અને લાઈવ ભજીયા બનાવીને આપે છે તાત્કાલિક, એવું નથી કોઈ ઠંડા ભજીયા તમને મળે અહીંયા આવ્યા અને ગરમ કરીને આપી દીધા તેવું પણ નથી. જોઈ શકો છો આપ. અને એનો ટાઈમિંગ શું છે અને જે કોકને ખાવા આવવું હોય તે રસ્તો, મતલબ આ તમે લોકેશન જરા જણાવી દો.
લોકેશન છે આપણે હીરાપુર ચોકડીથી રાસકાની વચ્ચે, મહેમદાવાદ રોડ.
હીરાપુર ચોકડીથી રાજકાના વચ્ચે મહેમદાવાદ રોડ કહેવાય ભાઈ.
હા,
સિદ્ધિવિનાયક જતા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો તમે ભાઈ. અને ટાઈમિંગ જરા જણાવી દો તમે.
સવારે 8થી સાંજે 7.
સવારના 8થી સાંજે 7 વાગ્યા સુધી ભાઈ.
સાંજે 7. લાવો જલ્દી.
એકવાર ટેસ્ટ કરજો ને એટલે વારંવાર ખાવાનું ભૂલતા નહીં ભાઈ. તમે એકવાર જરૂર આવજો ભાઈ. અસલી કાકાના ભજીયા યાદ રાખજો ભાઈ. આ ગરમા ગરમ કઢી છે ભાઈની અને ઓરિજિનલ કાકાના ભજીયા છે. આજે આપણે પણ ટેસ્ટ કર્યો, લોકો તો રિવ્યુ આપ્યો, આપણે જોયું. જુઓ ભાઈ, અંદરથી ગરમા ગરમ ધુમાડો નીકળે છે ભાઈ એકદમ. તમે જો અગર ગરમ ખાવાના શોખીન હો ને તો જ આ બાજુ જરૂર પધારજો ને ભાઈ. યાદ આપ્યું ભાઈએ, એડ્રેસ આપ્યું છે મહેમદાવાદ રોડ પર. આપણે પણ ટેસ્ટ કરીને જોઈએ. અરે ભાઈ, તમે પણ પેલું ભાઈ મારા વાલા સબસ્ક્રાઈબરોને ભાઈ, આપણે તો ભજીયા લીધા છે ભાઈ. તમને પણ જો ખાવાના શોખીન હો ફટાફટ પહોંચી જાઓ, જોઈએ ટેસ્ટ થાય. તમને ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ સારું.
સરસ લાગ્યો?
હા, સરસ લાગ્યો હો. કાકા આ તો ના તો સિદ્ધિ વિનાયક જતા હતા તો કાકાના ભજીયાનું જોયું તો કે મન થયું ખાવાનું, તો ચલો પેલા ખાવા જતા રહીએ.
પહેલી વાર આવ્યા? ઓરિજિનલ કાકાના ભજીયા ખાવા આવ્યા છે આવી સિદ્ધિવિનાયક. અહીંથી જો સિદ્ધિવિનાયક જાઓ ને એટલે લોકો અહીંનો એક વખત તો ટેસ્ટ કરીને જ જાય છે ભાઈ. આજે આપણે આવે છે અસલી કાકાના ભજીયા ખાવા માટે. ત્યાં આપણા મિત્ર જમી રહ્યા છે ભાઈ, ના નાસ્તો કરી રહ્યા છે. નાસ્તો કેવો એટલે ભાઈ અસલી કાકાના ભજીયા એક નંબર ને ટેસ્ટમાં?
સારો, એક નંબર. ટેસ્ટમાં એક નંબર, કેવું ના ઠેઠ રાતે રહી આયા.
કઈ જગ્યાએથી આવો છો ભાઈ? રાચરડાથી આવ્યા છે ભાઈ. કહે છે કે ભજીયા ખાવા હોય તો ખવાય ને બીજી વાર?
ખવાય ખવાય.
ક્યાં એટલે સિદ્ધિવિનાયક?
સિદ્ધિ.
સિદ્ધિવિનાયક દર્શન કરીને આવે છે ને ભાઈ, ભજીયા ખાઈ રહ્યા છે. જુઓ મિત્રો, તમને કેવા લાગ્યા ભાઈ?
આ અમારા પહેલા ભાઈ મિત્ર છે.
હા, માઇક આપો એમને ભાઈને. અરે બોલો પ્રહલાદભાઈ.
બાજુના ગામ ઉનાલી હતી.
અહીંયા અમે નીકળીએ એટલી વખત અહીંયા ભજીયા ખાઈએ જ છીએ અને બહુ સારા ભજીયા.
ભાઈ, તમને
અહીં અમે નીકળીએ છીએ એટલે ભજીયા બહુ સારા બને છે.
સારા મળે છે ને?
સારા બને.
ખાતા રહેજો. તમને કેવા લાગ્યા?
હા, ભજીયા ખાધામાં ટેસ્ટ લાગે.
ખાધામાં ટેસ્ટ લાગે છે ને? બીજી વાર આવશો ને?
હા હા, બીજી વાર આવીશું.
અરે ભાઈ, બીજી વાર સિદ્ધિવિનાયક જશે એટલે જરૂર આવશે ભાઈ, યાદ રાખજો ભાઈ. અસલી કાકાના ઓરિજિનલ ભજીયા છે ભાઈ. ભાઈ, જો કાકાના ભજીયા ખાવા હોય ને, એ પણ ઓરિજિનલ કાકાના ભજીયા ખાવા હોય ને, તો લોકેશનની જો વાત કરું ને તો આ રસ્તો જઈ રહ્યો છે ભાઈ આસીજણ તરફ ને આ રસ્તો જઈ રહ્યો છે સિદ્ધિવિનાયક, ને તેમના વચ્ચે જ આવે છે ભાઈ કાકાના ભજીયા, એટલે ઓરિજિનલ કાકાના ભજીયા. ને એકવાર જો ખાશો ને તો કાયમના ચાહક બની જશો. અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળી શકો આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.